પ્રેમના સંબંધ છે, લાગણીના સંબંધો છે. એટલે મને ઘણા કહેતા હોય કે તમારે જન્માષ્ટમી કેટલી આવે? મેં કીધું વર્ષે અમારે મને દસ પંદર તો આવી જ જાય. બાર મહિનાની બાર હોય, અમારે દસ બાર તો હોય જ જન્માષ્ટમી. રામનવમી એટલી જ હોય. પણ ભગવત કૃપા છે, ઈશ્વરી કૃપા છે. હું પણ ઈચ્છું કે આપના પરિવારમાં, આપના કુટુંબમાં, આપના સમાજમાં, આપના ગામમાં ભલે રામનવમી આવે ત્યાં તમે આખું ગામ રામનવમી ઉજવો, પણ નિત્ય ઘરમાં રામનવમી ઉજવાવી જોઈએ. નિત્ય ઘરનું વાતાવરણ છે જન્માષ્ટમી જેવું હોવું જોઈએ સાહેબ. ઘરમાં બાળક હોય તો એને કનૈયો માનજો, બાળક હોય તો એને રામ માનજો. અને માતાઓને જ પ્રાર્થના કરું છું, બહુ થાકવું નહીં, આમ નિશાસા બહુ નહીં નાખવા. આપણી માવડીઓએ કેવું કામ કર્યું છે સાહેબ. ચાર વાગે ઉઠે ને પછી એ ઘરના હાવેણેથી વારે ને પછી પાછું પાણી ભરવા જાય ને ઘંટીએ લોટ દરે ને એ બધું કરે ને તોય હાથ હાડા હાથ થાય. આમ સૂર્યનારાયણનું કિરણ પૃથ્વી ઉપર પડે ત્યાં તો વાડીએ પહોંચી જાય ભાત લઈને. હો સાહેબ, આ બધુંય જતું રહ્યું. હવે તો ઘંટી ઘરે સ્વિચ પાડો લોટ થાય, આરો પ્લાન, ક્યાંય કઈ ઉપાધિ જ નથી. તો એ રોતા જ હોય છે, રોતા જ હોય છે, રોતા જ હોય, ખબર નહીં રોતા જ હોય. નંદ બાબાને ત્યાં કૃષ્ણ પધાર્યા એનું કારણ છે કે જશોદા ક્યારેય આમ અપ્રસન્ન નથી રહ્યા, આનંદમાં રહ્યા છે. નંદ બાબાને ત્યાં નવ લાખ ગાયો હતી અને નવ લાખ ગાયોનું દૂધ કેટલું થાય ને એ માં આમ આમ વલોણા જ્યારે કરતા હોય, કોઈ દિવસ થાક્યા નથી કે આજે હું થાકી ગઈ હું એવું કીધું નથી. અને જે થાકે નહીં એના ઘરે જ કનૈયો આવે ને સાહેબ. માઈ કાંગલાના ઘરે થોડા કનૈયા આવે. આપણી માતાઓ કોઈ દી એક્સરસાઇઝ કરવી ના પડતી, આપણી માતાઓને ક્યારેય પ્રફુલભાઈ આમ આમ કસરત ના કરવી પડતી તમે જુઓ તો. અને અત્યારે તો આ હા હા મોટા શહેરમાં જે ઉપાડા લીધા છે, હા હા જે ઉપાડા લીધા છે, જીમમાં ઉપાડા લીધા છે, હા હા કૂતરા આપતા હોય માફે હો સાહેબ, એમાં આપે કૂતરા.
એક કિલોમીટર હાલતા હાલતા જાય હવાર હવારમાં, અને પાછા એક કિલોમીટર હાલીને ત્યાંથી ગાંઠિયા જલેબી ખાઈને પાછા આવે. બોલો સાહેબ, આપણે પૂછીએ શું કરવા ગયા હતા? કે વોકિંગ કરવા ગયા હતા. અરે ઘૂંચરા જેવી વોકિંગ, જલેબી ખાઈને આવીને વોકિંગ. શરીર બગડ્યા છે ને જેના જેના શરીર બગડ્યા છે ને એના મન પણ બગડ્યા છે સાહેબ. મા જશોદા જ્યારે આમાં વલોણા કરતા હોય અને એ જ્યારે એ ગીત ગાતા હોય સાહેબ, નવ લાખ ગાયો હતી, નવ લાખ લખ્યું છે કે એક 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 ભજન કીર્તનમાં લખ્યું છે, જુઓ તમે.
નંદ બાબાને ઘેરે નવલખ દૂજે,
નંદ બાબાને ઘેરે નવલખ દૂજે,
માત જશોદા મહિડાવલોવે,
માત જશોદા મૈડાવલો,
ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ખમર ગમર મારા વલોણું ગાજે, શ્યામ આવીને મારી.
હવે આ વલોણા તો જતા રહ્યા હે દિનેશભાઈ, હવે આ વલોણા જતા રહ્યા, ગોળીઓ જતી રહી, દોરડા જતા રહ્યા, આ બધું જતું રહ્યું. એટલે જ આ આપણે આ જીમમાં જવું પડ્યું, એટલે જ આપણે કસરત કરવી પડી, આ એટલે જ આ બધું કરવું પડ્યું ને સાહેબ. એ એ જે ગોળીમાંથી આમ આમ વલોણા થતા, પછી માખણ ઉતરે, પછી બાળકો ઘરના છોકરાઓ ખાય, કેવા રૂસડા જેવા થાય તમે એવા સિંહ જેવા આમ ત્રાણ નાખે ને ત્યાં ધ્રુજી જવાય એવા આમ ગોળા ગટા જેવા થાય તમે આમ મળવાન મનથી તનથી શરીરથી પણ મજબૂત. આ ગોળીઓ ગઈ ને દોરડા ગયા ને બધું ગયું. હવે મશીન આવ્યા, મશીન આવ્યા, મશીન.
મશીનમાં અવાજ આવે કમર કમ.
મારું
વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી.
હવે મટકું હોય તો શ્યામ આવે ને, મટકી જ રહી નહીં જાય. મટકી હોય તો ફોડવા માટે શ્યામ આવે, ગોળી હોય તો શ્યામ આવે. હવે ગોળી જ રહી જ નહીં. હવે તો એવું કંઈક સ્ટીલનું લે, મશીન મૂકે, એ ગમર ગમર જ ના આવે, ફ્રુ ફ્રુ તેને આવે. અને પછી માખણ ઉતરે, છોકરા ખાય, ફ્રુ જેવા થાય. તમે જોવો તો પછી હા ફ્રુ ફ્રુ થાય, પછી ફ્રુ ફ્રુ. એ શુદ્ધ અન્ન લેજો, શુદ્ધ પ્રસાદ લેજો. આપણા શાસ્ત્રમાં, સનાતનીય પરંપરામાં અન્નનો પણ મોટો મહિમા ગાવામાં આવ્યો છે. જ્યાં ત્યાં જેવી તેવી જગ્યાએ અન્ન પણ ન ખાવું જોઈએ. હા, પરિસ્થિતિઓ, સમાજ, યુગ બધું બદલાયું છે, એટલે બાળકોના આનંદ માટે બરાબર છે, પણ મહિનામાં કમસે કમ પચીસ સત્યાવીસ દિવસ તો શુદ્ધ ખોરાક લેવો. અને જો શુદ્ધ ખોરાક લેવામાં આવશે તો વિચાર શુદ્ધ આવશે, ને વિચાર શુદ્ધ આવશે તો તમે ધર્મના પથ ઉપર ચાલી શકશો, અને ધર્મના પથ ઉપર ચાલી શકશો તો તમારી જાતને, નિજને, સ્વની ઓળખાણ કરી શકશો. અને શ્રીમદ ભાગવત એ સ્વની ઓળખાણ માટે છે. ઘણા લોકો એમ કહે કે અમે કથામાં બેસીએ છીએ પણ અમને કથા સમજાતી નથી. કારણ એટલા માટે નથી સમજાતી કે આપણે બીજાને જોવામાં આમ ડોકિયા કરવામાં રહીએ છીએ, અંદર ક્યારેય જોવાનો પ્રયત્ન નથી કરતા. સ્વની ખોજ કરો, બીજાને સુધારવા માટેનો સમય વેડફશો નહીં, પોતે સુધરવાનો પ્રયત્ન કરો. સાહેબ, આ જગતમાં ઘણા લોકો બીજાને સુધારવા માટે નીકળ્યા છે, એ બધાએ પોતાએ સુધરવાની જરૂર છે. બીજાની અંદર ડોકિયા કરવા કરતા પોતાની અંદર ડોકિયા કરો સાહેબ.